તો કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ફરીથી ટૂંક સમય બાદ આપણે આજે નવો વીડિયો બનાવવાનો છે. એની અંદર આજે હું માહિતી તમને આપીશ કે 10મા 12મા ધોરણનું રિઝલ્ટ આવી ગયું છે, ગુજકેટનું રિઝલ્ટ આવી ગયું છે, તો લોકોને હવે એડમિશન લેવું હશે, કઈ કોલેજમાં લેવું એના વિશે બધી ચર્ચાઓ થઈ રહી હશે. એવામાં મને લાગે છે કે એક અગત્યની માહિતી મારે તમને બધાને શેર કરવી છે. ધોરણ 10 પછી જે diploma in animal હસબન્ડરીનો જે કોર્સ કરવામાં આવે છે, જનરલી આપણે એને લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર એલઆઈનો કોર્સ કહેતા હોય છે, ગુજરાતીમાં એવું કહેતા હોય છે કે pashudhan nirikshakનો કોર્સ. તો એ કોર્સની અંદર સરકાર માન્ય gujarat સરકાર દ્વારા જે 12 કોલેજો છે કે જેનું રજિસ્ટ્રેશન થયેલું છે ને જે સરકાર માન્ય સંસ્થાઓ કહેવાતી હોય છે, સરકારી પણ કોલેજો છે અને પ્રાઇવેટ કોલેજો છે, પણ તે સરકાર માન્ય છે. અત્યારે 12 કોલેજો સિવાય અમુક એવી જગ્યાઓએ પણ મેં ઇન્સ્ટાગ્રામ પર ને એમ પણ મેં ખુદ પોતે પણ એડવર્ટાઇઝ જોઈ કે એ લોકો એવો દાવો કરે છે કે અમારે ત્યાં પશુધન નિરીક્ષકની ટ્રેનિંગ શીખવાડવામાં આવે છે, અમે કોર્સ કરાવી આપીએ છીએ, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરનો કોર્સ કરાવીએ છીએ, પ્રાથમિક પશુ સારવાર કરાવીએ છીએ, બીજદાન કરાવીએ છીએ, આવા બધા કોર્સ એ લોકો કરાવતા હોય છે. પણ મિત્રો, તમારું ધ્યાન દોરવા માટે અને આવી લોભામણી જાહેરાતોમાં ના આવી જાય, પૈસા તમારા ના બગડે, કોર્સ કરેલો માથે ના પડે, એના માટે મને થયું કે એક વીડિયો મારે બનાવવો જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Bhaumik Panchal, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સમય ના બગાડતા આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, ફટાફટ એકવાર હું નામ બોલીશ કે કઈ 12 કોલેજો છે. અહીંયા એવું હોય તો સ્ક્રીન ઉપર મૂકી પણ દઉં છું, લો મૂકી દીધું. ચલો, આ 12 કોલેજો એવી છે કે જે જગ્યાએ સરકાર માન્ય સંસ્થાઓ છે અને એ જગ્યાએ જ એલઆઈનો, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરનો, પશુધન નિરીક્ષકનો કોર્સ ચલાવવામાં આવે છે. એ કોલેજો છે પોલિટેકનિક ઇન એનિમલ હસબન્ડરી, મુકામ રાજપુરા, નવા હિંમતનગર, સાબરકાંઠા. બીજી કોલેજ છે નવસારીની અંદર, ત્રીજી છે જૂનાગઢમાં, ચોથી છે સરદાર કૃષિનગર, દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા, પાંચમી છે ખડસલી, સાવરકુંડલા, અમરેલી જિલ્લામાં, છઠ્ઠા નંબરે છે Keshavam polytechnic in animal husbandry, Chhapi, Idar, સાબરકાંઠામાં, સાતમા નંબરે છે Riddhi polytechnic in animal husbandry, Motipura, Himmatnagar, સાબરકાંઠામાં, આઠમી છે Navsarjan polytechnic in animal husbandry, Ranchhodpura, Devpura, Vijapura, મહેસાણામાં, નવમી છે Vrindavan polytechnic in animal husbandry, Jasdan, Rajkot, દસમા નંબરે છે GVM polytechnic in animal husbandry, Vatavachhoda, Shehera, Panchmahal, 11મી Noble polytechnic in animal husbandry, Baman ગામની બાજુમાં ભેસાણ રોડ પર જૂનાગઢમાં, અને 12મા નંબરે છે Bharatiya polytechnic in animal husbandry, સુરતની અંદર. તો મિત્રો, આ 12 જ કોલેજો એવી છે કે જેને સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી છે. આના સિવાય કોઈ પણ જગ્યાએ પૈસા ભરીને, ખોટી રીતે ડોનેશન આપીને, પૈસા આપીને પણ કોર્સ કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે સરકાર માન્ય સંસ્થાઓ નથી.
કોર્સ કરી લેશો, પૈસા ભરી લેશો, બધું પણ થઈ જશે અને તમને કદાચ કૃત્રિમ વિદ્યાન આવડી પણ જશે અથવા તો તમને પશુની પ્રાથમિક સારવાર તમે શીખી પણ જશો, બરાબર. પણ તકલીફ ક્યાં થશે ખબર છે? કે જ્યારે આગળ જતાં એલઆઈની લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટરની ગવર્મેન્ટમાંથી સારી એવી પોસ્ટ દર વર્ષે આમ તો બહાર પડતી જ હોય છે, ત્યારે જો તમે સરકાર માન્ય સંસ્થામાંથી કોર્સ કરેલો નહીં હોય તો એ વખતે તમે એમાં એડમિશન નહીં લઈ શકો, એમાં તમને નોકરી નહીં મળી શકે, તમે એના લાયક નહીં ગણાવ. તો એટલા માટે જ જો એડમિશન લો તો આ 12 કોલેજની અંદર જ લેશો. આમાં 4 કોલેજ સરકારી છે અને બીજી પ્રાઇવેટ કોલેજો છે. એના વિશે હજુ મેં વિસ્તારમાં ડિટેલનો વીડિયો પણ બનાવેલો છે, જે અહીંયા ક્લિક કરશો ઉપર લિંક આવશે અત્યારે, એના પર ક્લિક કરીને પણ એ વીડિયો જોઈ લેજો અને વીડિયો પતે એટલે છેલ્લે પણ હું એની લિંક મૂકી દઉં છું, એ વીડિયો જોઈ લેજો તો તમને તમામ માહિતી ખબર પડે કે એ કઈ કોલેજો છે ને ત્યાં કયો કોર્સ ચલાવવામાં આવે છે, બરાબર. તો આટલી જ ટૂંકમાં માહિતી હતી, પણ જરૂરી માહિતી હતી એટલા માટે હું તમારા જોડે શેર કરું છું. બીજી કોઈ પણ પ્રકારની માહિતી જોવે, કોર્સ કેટલા વર્ષનો હોય છે, શું હોય છે, તો એનો પણ મેં વીડિયો બનાવેલો હોય છે, તો એ પણ તમે મારી યુટ્યુબ ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. અહીંયા લિંક ઉપર ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, નીચે ડિસ્ક્રિપ્શનમાં એ લિંક આપી દઈશું, તો ત્યાં જઈને પણ તમે એ વિડીયોને જોઈ શકો છો. તો મિત્રો, આવી જ રીતે સારું નોલેજ લઈએ, યોગ્ય વેલિડ ઓથેન્ટિક નોલેજ લઈએ અને આવી જ રીતે પશુપાલનમાં સહભાગી બનીએ. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો, લાઇક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો, જે કરવું હોય કરી દો, પણ ભવિષ્ય સાથે ચેડા ના કરતા. ચાલો મળીએ, જય હિન્દ.